મંચસ્થ બિરાજમાન મહાનુભાવો, જયેશભાઈ, અહીં પધારેલા બધા મહેમાનો, હું શ્રી મહિલા ગૃહ ઉદ્યોગ લિજ્જત પાપડમાંથી સંચાલિકા બેન તરીકે છું. અમારી આખા ભારતમાં 86 બ્રાન્ચો છે. 80 રૂપિયાથી શરૂઆત થઈ હતી લિજ્જત પાપડની. અત્યારે 80ના બદલે 200 પરત આપવાના. 1959માં શરૂઆત થઈ હતી. અત્યારે 45,000 બહેનો છે ને 86 બ્રાન્ચો છે આખા ભારતમાં. અને બહેનો નફા નુકસાનમાં ભાગીદાર છે. જે કંઈ પ્રોફિટ થાય એ દરેક બહેનો વચ્ચે વેચાઈ જાય, પ્રોફિટ અમે રાખતા નથી. અને મહેનતાણું દરરોજે દરરોજનું બહેનોને મળી જાય. બેન નુકસાની આવે તો બહેનોનું મહેનતાણું ઘટે. મેન અમારો નિયમ છે ક્વોલિટી ગમે એમ કરીને જાળવવી, હિસાબ ચોખ્ખો રાખવો અને બધા બહેનોને સારી રીતે રાખવા. બહેનો સહિયારી માલિક એટલે નફા નુકસાનમાં ભાગીદાર. એ રીતે અમારી સંસ્થા ચાલે છે. આખા ભારતનું અમારું ટર્નઓવર 2000 કરોડનું છે. અને નફાની વહેંચણી તરીકે દર વર્ષે બહેનો ઓછામાં ઓછા 60થી 70 હજાર રૂપિયા મેળવે છે. જે રેગ્યુલર બહેનો મહેનતાણું તો મળે, પ્લસ 60થી 70 હજાર રૂપિયા જે રેગ્યુલર બહેનો આવતા હોય એમને મળે. મેઇન ઉદ્દેશ અમારી ક્વોલિટીનો છે. સ્વાદ ગમે એમ કરીને જાળવવાનો. જો જરાક પણ ફરક પડી જાય તો એ દરેક પાપડનો નાશ કરવામાં આવે છે, દરિયામાં ફેંકી દે છે. એ કોઈને ઓછા ભાવે કે મફતમાં પણ અમે નથી આપતા. આ રીતે લિજ્જત પાપડની સંસ્થા, બહેનોની સંસ્થા, બહેનો સહિયારા માલિક, નફા નુકસાનમાં ભાગીદાર. આભાર. જય.